ગણપતિ બાપાનું શીશ હતું એ છેદન કર્યું છે. અહીંયા ખબર પડી કે છેદન કર્યું ને માનો ક્રોધ ગયો છે. માં આટલા બધા ક્રોધાયમાન થયા કે શિવજી પણ ડરી ગયા. લ્યો, શિવ પણ ડરતા હતા, એમાં કઈ નવાઈની વાત નથી. અહીંયા રાવણ પણ ડરે છે અને મંદોદરીની પાસે જઈ તેહી અવસર સુની તે આવી અને રાવણ તહે તેહી અવસર સુની રાવણ તહાવા. એ રાવણ આવે ને કીધું કે સીતાજીને મારવા દોડે છે, હાથમાં ખડક કાઢીને મારવા રહે ને એટલે મંદોદરીએ કીધું મૂકી ગયો તલવાર, તો પાછી મૂકી દીધી. એટલે એમાં કાંઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. કોક કહી દે કોક ન કે, બધે આમ જ હાલે છે. કહેવાનો અર્થ, ભગવાન માં ભવાનીના વાળ છૂટા, માતાજીએ સુંદર ભયંકર રૂપ લીધું છે. ભગવાન શિવજી પણ ડરી ગયા કે આવું રૂપ તો એટલા વર્ષે લગ્ન છું પણ જોયું નથી. એટલે આ ડર જોઈને શિવજીએ કીધું કરવું શું? એટલે દેવોને કે તમે જલ્દી જાઓ, દોડો, ઉત્તર દિશામાં જઈ કોઈ જે મળે એનું મસ્તક લઈને આવો. દીકરાનું માતું મૃત્યુ થાય માં કેમ જોઈ શકે? એટલે આગળ ગયા અને દેવોને ગણપતિ બાપાનું હાથી મળ્યો ગજ, એ ગજનું મસ્તક લાવી અને ગણેશ જે હતા એમને મુખ ઉપર ચડાવી દીધું છે. આવું રૂપ જોઈને અમુક અમુક તો હસ્યા કે આવો છોકરો હોય કાંઈ આવી સૂંઢને. ત્યારે માએ પાર્વતી કીધું મારા છોકરો કોઈ કદરૂપો કહેશે. માને ચિંતા હોય, લગ્ન કરે તો ચિંતા થાય માને. તું પાવડર લગાડી લેજે, બરોબર સ્પ્રે નાખજે, છોકરી જોવા આવે છે. કે કંકો છાટીને લખજો કંકોતરી, એમાં લખજો રૂક્ષ્મણી બાના નામ અખંડ સૌભાગ્યવતી. તો અહીંયા એ લગ્નમાં પણ એવું દીકરાને કદરૂપો માં ન જોઈ શકે. એ હાથીનું મસ્તક, એટલે દેવોએ કીધું મહારાજ એમને આશીર્વાદ આપવો પડશે. પછી દેવો આશીર્વાદ આપે છે. પણ જુઓ ભગવાન શિવજી છે ને એ પોતાનો ને પોતાનો ઝઘડો શાંત નથી કરી શક્યા. એ કોની પાસે ગયા? બ્રહ્માજીની પાસે. ઘરનો ઝઘડો આપણાથી શાંત થાય નહીં, બીજા શાંત કરે. ડોક્ટર જ્યારે બીમાર પડે ને ત્યારે એ બીજા પાસે દવા લે, એનો એની દવા ન વાપરે. તમે જોઈ લેજો.
તો ડેલી રાખે બંધ સદા, મોઢું છુપાવી ખાય, આ જગમાં કોઈ જાણે નહીં. તો આવી રીતે એ ભગવાનનો બ્રહ્માજી પણ ઝઘડો શાંત કરે. એવામાં ગણપતિ ભગવાનને આશીર્વાદ મળે છે. કેનો આશીર્વાદ મળે? શું મળે છે? ત્યારે કીધું તમારી દરેક દેવોમાં પૂજા થશે પહેલા. આ માને ગમ્યું છે, માને આ ગમ્યું છે. એ તતમ પૂજા પુરા કૃત્વમ પશ્ચાત પૂજા વરે કરે. તમારી પૂજા અમારી પહેલા થશે. દેવોય ગભરાણા, માનો ક્રોધ જોઈ કે આ વધારે ક્રોધ કરશે તો શિવજીને આપણું કાંઈ નહીં આવે. એટલે એમણે આશીર્વાદ આપ્યો કે દેવોની પહેલા પણ પૂજા શ્રી ગણેશ મહારાજની થશે. એટલે આપણે ગણપતિ બાપાની પૂજા પહેલા કરીએ છીએ. હવે બને છે માં, બંને ભાઈ બંને દીકરા છે, કાર્તિક અને ગણેશ. એમની કથા તો ઘણી મોટી છે આગળ, પણ હવે સમય એવો આવે, લગ્નનો સમય આવે છે. મેં તમને હમણાં કીધું માને ઉતાવળ બહુ છોકરો પરણાવવાની. એટલે ભગવાનને એમ કીધું કે મહારાજ સાંભળો સ્વામી, આપણા બંને દીકરા યુવાન થયા અને આને પરણાવી દેવા જોઈએ. ગણપતિ બાપા અને કાર્તિક, આમ તો મોટા કાર્તિક છે, કાર્તિકની પણ પૂજા થાય છે સાઉથની અંદર. જો ભગવાન એક જ એવો પરિવાર છે જે આખો પરિવાર પૂજાય છે, એ છે શિવ પરિવાર. જે શિવની પૂજા કરે એના પરિવારમાં ક્યારે અશાંતિ આવે નહીં. ઓમ નમઃ શિવાય. તો અહીંયા પણ બને છે એવું, બંને ભાઈ ઝઘડે છે કે હું મોટો, ઓલા કે હું મોટો, આવી કથા થાય છે. શિવપુરાણમાં એમ લખ્યું કે માં ભવાની અને ભગવાન શિવજી એમ કહે કે બેટા એક કામ કરો, આ પૃથ્વીની બંને વ્યક્તિ પ્રદક્ષિણા કરીને આવો અને જે પહેલા અહીંયા આવીને મારી સામે બેસી જાય એમના લગ્ન હું પહેલા કરાવી આપીશ. આવું સાંભળતા કાર્તિકનું વાહન તો તમને ખબર છે, મોર છે. અને મોર છે રૂપાળા બહુ હોય. મોર મોર છે ને, આપણે મોરલો બોલે તો બહુ ગમે.